ફાઇનલી ગાઈઝ, રાતના 7:30 વાગી ગયા છે અને 7:30 વાગે હવે અમે જઈએ છીએ અત્યારે મમ્મીને મળવા. તો હવે નીકળ્યા છીએ. બપોરના નીકળવું નીકળવું કરતા હતા પણ ટાઈમ નહોતો મળ્યો, તો હવે નીકળીએ છીએ. અંધારું થઈ ગયું છે અને અમે બપોરના નીકળવું નીકળવું કરતા હતા, પણ હવે નીકળ્યા છીએ છેક અંધારે. 7 વાગવા આવ્યા છે, 7 વાગે નીકળ્યા છીએ અને હજી અમને જતા 2 કલાક જેવું તો થશે જ. પણ આમ બી બહુ તડકો હોય તો હવે વિચાર્યું કે સાંજે જ જઈએ મોડા, તો હવે નીકળ્યા છીએ. જોઈ લો અમારા પાટણની સાંજ કેટલી મસ્ત છે. સાંજે પાટણમાં રાત્રે આવી રીતે દેખાય છે બધું. 8, 7:30 થયા, 7:15 જેવું થયું છે. અને હવે અમે જઈએ છીએ પાટણથી અત્યારે મમ્મીના ઘરે. એટલે હવે ખબર નહીં ત્યાં આગળ જોઈએ હવે કેટલા દિવસ રોકાવાય છે. મમ્મીના હાથનું ખાવા જઉં છું સ્પેશિયલ, કારણ કે હું બધું મારા હાથનું અને બહારનું ખાઈ ખાઈને કંટાળી છું અને મમ્મીનું ખાવાનું યાદ આવ્યું હતું બરાબરનું અને મળી પણ નથી ઘણા દિવસથી. તો ફટાફટ પહોંચી જઈએ માતાશ્રી જોડે. મારું પાટણ રાત્રે અહીંયા મસ્ત બીચ ઉપરથી કેટલું સરસ લાગે છે. અમારો બીચ. રાત્રે કંટાળ્યા હોય એટલે અહીંયા આવવાનું બેસવા.
નીકળી ગયા છીએ અને તડકા કરતા તો સાંજે બહુ મસ્ત મજા આવે. આ મારું પાટણ બ્રિજ ઉપરથી બહુ જ મસ્ત લાગે છે. લા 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 લા. જો અમારા પાટણની બંસી કાઠિયાવાડી ફેમસ છે. એક્ટિવામાં પેટ્રોલ પુરાઈ દઈએ એટલે મસ્ત અમારી રાણી ચાલે. પેટ્રોલ પુરાઈ દીધું અને હવે અમે નીકળી ગયા છીએ ફટાફટ મમ્મી જોડે જવા માટે. મમ્મી ને પપ્પા ક્યારના રાહ જોવે છે, પણ અમે હવે તડકો બહુ હતો એટલે સાંજે નીકળ્યા છીએ. જો અમારા પાટણનો સરસ્વતી નદીનો આ બ્રિજ અને આગળ ફાઇનલી પહોંચવા આવ્યા છીએ અમે. I think 10-15 મિનિટમાં ઘરે પહોંચી જઈશું મમ્મીના જોડે. વાગી તો ગયા છે, 9 વાગવા આવ્યા છે. પહોંચ્યા, પણ આ જો ફાટક બંધ, એટલે હવે અમે ફાટકમાં ઊભા રહીએ અને આગળ જો કેટલું ટ્રાફિક છે. ફાઇનલી ફ્રેન્ડ પહોંચી ગયા. હવે ક્યારે ઘર આવે જલ્દી જલ્દી, હું રાહ જોઉં છું. ક્યારના નીકળ્યા છીએ, પણ વચ્ચે એક તો ફાટક બંધ હતું ને આ હતું તે હતું, એમાં ને એમાં લેટ થઈ ગયા. અને મમ્મી ને પપ્પા તો ક્યારની રાહ જોઈ રહ્યા છે.
ફટાફટ પહોંચી જઈએ. 9:15 થયા છે અને 9:15 વાગે અમે ફાઇનલી હવે પહોંચ્યા છીએ. પણ હજી ઘરે જતા અમને 10 મિનિટ જેવું થશે. અને મારો ફોન થઈ ગયો સ્વિચ ઓફ. હવે જઈએ છીએ. જેમ જેમ ગાઈસ ઘર નજીક આવે ને એમ એમ રસ્તો મોટો થતો હોય એવું લાગે, જલ્દી જલ્દી પહોંચતા જ નહીં. किस और चला है तू, क्या पाया नहीं मैंने, क्या ढूंढ रहा है गाइस બસ થોડી જ વારમાં અમે પહોંચી જઈશું મમ્મીના જોડે. 2 દિવસ મમ્મીના હાથના મસ્ત રોટલા ખાઈ લઈએ, પાછા હતા એના એ.
તુરુ તુરુ તુ, તુરુ તુ, તુરુ તુ. દિલ તો પાગલ હૈ, દિલ દીવાના હૈ, દિલ તો પાગલ હૈ, દિલ દીવાના હૈ. પોતાના ઘરે આવવાની ખુશી જ કંઈક અલગ હોય. આખા રસ્તે હું ગાતી ગાતી આવી છું. મમ્મીને ભાવે છે શ્રીખંડ, તો મેં અહીંયા લઈ લીધો છે મમ્મી માટે મસ્ત મજાનો શ્રીખંડ. અને હવે લઈને જઈએ ઘરે, કારણ કે એને શ્રીખંડ બહુ ભાવે છે અને મને કે મારા માટે કંઈક લઈને આવજે. તો અમે અહીંયાથી લઈ લીધો છે શ્રીખંડ અને હવે ફટાફટ પહોંચી જઈએ ઘરે, કારણ કે એ ક્યારની વેઇટ કરી રહી છે. ગાઈઝ, 9, 9:30 થઈ ગયા અને અમે ઘરે પહોંચી ગયા. મમ્મી, અ મમ્મી,
ચાલુ થઈ ગયું બધું.
અમે પહોંચી ગયા, ઘરે આવી ગયા. ઓય માતાશ્રી,
હા, આવો આવો બાપા, ઊભી રે ને, મારા હાથ નહીં હારા.
કુછ પકા રહી હૈ.
હા.
અમારા માટે કંઈક બનાવી દીધું છે મેડમે.
મહિલા દર્શક કરતી હતી,
આમ જો.
હાય, શું કરો? કેમ છો?
તો ગાઈઝ, અમે રાતના નીકળી ગયા છીએ બે ભાઈ બેન. ખબર નહીં હવે આ મને એમ કહેશે કે આપણે બંને ક્યાં કાંટો મારીને આવીએ, એને કંઈક લેવા જવું છે. એટલે અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ બે જણા એક્ટિવા લઈ. ઘણા ટાઈમ પછી જઈએ. હવે આને શું લેવું હોય ખબર નહીં, એને ઘરનું ખાવા નહીં ખાવું. જો ગાઈઝ, તમારા રાતનો નજારો. પરશુરામ. સાગર, તારી ચોટી જો. તારી ચોટી એવી હવામાં ઉડે, એવી હવામાં ઉડે.
હા, મેં હતા લીધા હતા. જો મારે કઈ મસ્ત પેઇન્ટિંગ છે. અમે હતા એટલે મારે મસ્ત લાગ્યું, પણ હવે અમે ગયા એટલે બધું બહુ મસ્ત મસ્ત. અને આ બસ સ્ટેન્ડ કેટલા ટાઈમ પછી પોતાની સિટીમાં આમ રાતે ફરવાની મજા અલગ હોય. અને આ જલારામ બાપાનું મંદિર. ક્યાં જવાનું હવે આને શી ખબર શું લેવું હે ખબર નહીં, પણ મને કે તું હેડ મારે હંગાત, એટલે અમે આ હું આવી છું.
વાળો વચ્ચે સાઈડ ઉપર રહે.
લઈ લે આગળ સુધી, આગળ સુધી લઈ લે, પછી પાછા આવીએ.
લાગે દેખે લાગે.
તો અહીંયા અમારા રોડનું કામ ચાલે, કંઈક બધું બંધાય છે, કંઈક મંડપ પેલી દરવાજા જેવું બનાવે છે, એટલે એના લીધે અમે ઊંધા ઊંધા ચાલીએ છીએ
ચાલે.
રોંગ સાઈડમાં.
ખટ્ટા મીઠા મોમોસ વાળા તો નહીં ઉભો.
એ ઘોડો ખાવા આવો રાતે? અહીંયા ખુલ્લું હોય? હેડ આપણે આવીએ રાતે ઘોડો ખાવા. તારા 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 રા રા રા.
મારા ભાઈ.
સ્કૂલ આવી, હું અહીંયા ભણતી હતી, નાની હતી ને એટલે અહીંયા હું 1 થી 12 ધોરણ ભણી. અને મારી સ્કૂલ બહુ જ ટાઈમ પછી જોયું.
હવે રિટર્ન.
પણ હવે આને જે વસ્તુ કશી કંઈક ખાવાનું મને કે મને ચટપટું ખાવું છે, અને
મોમોસ મળ્યા નથી.
મોમોઝ ના મળ્યા એને, એટલે હવે અમે જઈએ. અને અમારી સ્કૂલ કેટલાય ટાઈમ પછી મેં જોઈ, બહુ ટાઈમે અહીંયા આગળ આવી અને અમે બધા અહીંયા રમતા હતા. અને આ મામલતદાર કચેરીની.
અક્ષય તૃતીયા મહોત્સવ. અચ્છા, અહીંયા આગળ જૈનોનું કંઈક મહોત્સવ છે, ખબર નહીં હતો એટલે કે પતી ગયો, એટલા માટે અહીંયા આગળ બધું અહીંયા ડેકોરેશન ને એવું કરેલું છે થોડું.
પતી ગયો આજે. આજ પતી ગયો.
અને અહીંયા ભાગવત કથા હતી પરશુરામ દાદાની, એ બી હવે ખબર નહીં પતી ગઈ છે, ખબર નહીં ગઈ. આજે તો આપણે આયા છીએ, હવે પહોંચી ગયા છીએ અહીંયા આગળ સાંઈબાબાના મંદિરે. અને અચ્છા, ભગવાન પરશુરામ દાદાનો જન્મ ઉત્સવના દિવસે શોભાયાત્રા હતી, એટલે એ પતી ગઈ છે, પતી ગઈ છે. અને આ છે જો આપણો ધ્વજ, અને આ નીચે સાંઈબાબાનું મંદિર. હવે ફરતા ફરતા બજારમાં છેક આવી ગયા અને આ બધું તોડી નાખ્યું બધું. અમે પહેલા બહુ અહીંયા આગળ બધું વસ્તુ ને બધું લેવા માટે આખું બચપન કાઢી નાખ્યું. અને આ અમારી માર્કેટ યાર્ડ, જ્યાં આગળ સવારમાં બધી શાકભાજી આવે છે અને અમારા ડીસામાં ફેમસ છે બધું. જો બજાર.
ચાઇનીઝ આવે મોમોસ વાળા.
હા, તું મને કેટલે લઈ જઈશ ફેરવી ફેરવીને? આ શાક માર્કેટ ગાઈઝ, અહીંયા આગળ શાક માર્કેટ ભરાય છે. અને આ રોડ ખબર છે પાછો લઈ લઈ હતી, રોડ આખું નવું બને, તું પાડીશ ક્યાં?
આપણે પેલા રોડે જઈ જઈએ.
તું અહીંયાથી ક્યાં લઈ જઈશ મને?
ઘરે જઈએ આપણે ઊભી રે 2 મિનિટ ઊભી રે, આટલે ઉભો રે.
ઘરે? અહીંયા અમે સ્ટેશનરી લેવા આવતા હતા ગાઈઝ, નાના હતા ને એટલે. આજે 2 દિવસ માટે અમે આયા, પણ અહીંયા આગળ અમે આખા જેટલું ફર્યા નહીં એટલું અહીંયા આગળ અમે આખી ડીસાની સેર કરી લીધી આજે, આખા બજારની. અને જેના માટે આયા હતા એ વસ્તુ આને કંઈ ખાવાની મળી નહીં, એટલે હવે અમે લોકો જઈએ છીએ પાછા ઘરે, કારણ કે આના ધક્કા ખાધા અમે કે અહીંયાથી યાર આખી બજારનો ગોળ રાઉન્ડ મારી લીધો અને હવે જઈએ ઘરે.
મોમોસ તો મળ્યા.
બજારે બંધ થઈ ગયું બધું. જો ગાઈસ, ટાઈમ મળે તો રાત્રે ગોળો ખાવા આવવું છે, જોઈએ હવે કેમનું સેટ થાય, પપ્પા આવવા દે તો.
કારણ કે હવે એક એક્ટિવામાં બધા આવીશું નહીં, પણ જોઈએ હવે કેટલા વાગે, કારણ કે હજી જમવાનું બાકી છે. ઘરે જમવાનું બની ગયું છે. મમ્મી રાડો પાડતી હતી, પણ અમે લોકો અહીંયા આવી ગયા રખડવા.
ખાવે જ નહીં બરાબર.
મમ્મીએ મસ્ત બનાવ્યું છે રીંગણ બટાકાનું શાક ને રોટલી ને ભાત ને બધું. ખાઈ લે. તો ગાઈસ, પહેલા અમે અહીંયા આની અંદર જે સોસાયટી છે ત્યાં આગળ રહેતા હતા. પહેલા અહીંયા આગળ રહેતા હતા અને પછી હવે અમે લોકો બીજું ઘર લીધું તો ત્યાં આગળ હવે અમે રહેવા જતા રહ્યા. પણ કાકા લોકો હજી અહીંયા જ રહે છે, તો અમે બીજે જતા રહ્યા રહેવા. બાકી પહેલા અહીંયા અંદર સોસાયટી છે ત્યાં રહેતા હતા. અને આ કોર્ટ છે અહીંયા આગળ કંઈક નવું બને છે બધું.
અહીંયા નવું સ્ટેડિયમ બને છે.
અહીંયા સ્ટેડિયમ કંઈક બને છે, ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ.
ગાર્ડન છે.
અને અહીંયા રાતે અંધારું દેખાતું નથી, પણ અહીંયા બહુ મસ્ત ગાર્ડન બનાવેલું છે. અને આવતા તમને બતાવતા હતા ને એ બ્રિજ અહીંયાથી દેખાય છે, જુઓ અમે જે રસ્તેથી આવતા હતા એ.
આ કોર્ટ આવી ગયું. આ કોર્ટ.
અને આ કોર્ટ અહીંયા આગળ મસ્ત છે, પણ હવે અંધારું છે અત્યારે એટલે કંઈ દેખાતું નથી, બાકી મસ્ત દેખાય સવારે. અને આ અમારું હવાઈ પિલ્લર બિચારું બહુ જૂનું છે, પણ હવે અંધારું ગુપ છે ત્યાં આવું ને આવું છે બિચારું. અને આ અમારો બ્રિજ. હવે અમે જઈએ છીએ ઘરે, કારણ કે કંઈ લીધું નહીં, પણ ખાલી દૂધ છાશ એવું લઈને ઘરે જઈએ, એટલે જમી લઈએ, કારણ કે જમ્યા વગર આવ્યા છીએ. આવી ગયા પાછા બ્રિજ ઉપર, બ્રિજની નીચે.
અમારે અહીંયા બધી શાંતિ છે, પણ આ એક દુઃખ જતું નથી. અહીંયા આટલી મોટી મોટી સોસાયટી બની ગઈ, બધું થયું, પણ અહીંયા એક આ સ્ટ્રીટ લાઇટ નખાતી નથી. એટલે અમારા અંધારામાં રાત્રે આ તો સાધન હોય તો ઠીક, બાકી જો માણસ ચાલતું આવે તો મોબાઈલની લાઇટે આવવું પડે. અને બીજી પ્રોબ્લેમ એ કે જો વરસાદ આવે તો આમાં બધું આખું તળાવ થઈ જાય, એટલે કંઈ દેખાય નહીં. સાધન હોય તો. ને એટલો લાંબો રસ્તો કે આપણે ચાલતા ચાલતા તો માણસ થાકી જ જાય. એટલે આ સ્ટ્રીટ લાઇટ અહીંયા આવતી જ નથી. જ્યારથી અમે અહીંયા ઘર લીધું ને જ્યારથી રહેવા આવ્યા ત્યારથી આ બધું અંધારું. અને હવે તો કોર્ટ બી બન્યો, અને પહેલાં કોર્ટ બી નહોતો અને ખાલી એક નેળિયા જેવું હતું અહીંયા આગળ. આની અંદર બધી સોસાયટીઓ બનાવેલી છે. હા, બગીચા બધું. હવે પહોંચી ગયા આયા ઘરે. દેખાતું નહીં હો. દેખાય આ બિચારા કોક બિચારા ચાલતા ચાલતા જાય, છેકથી ચાલતા ચાલતા આયા. આવી ગયા ઘેર રખડીને, મજા આવી ગઈ. ઠંડી ઠંડી હવા ખાઈને આયા બહાર. અને અહીંયા આગળ માતાશ્રી ખાવાની રાડો પાડે છે, એટલે હવે આ બેસી જઈએ ફટાફટ.
લેડો ખાવા. લેડો ખાવા.
જેના માટે હું આટલા રાહ જોઈ રહી હતી કે મમ્મીના હાથનું જમવાનું, તો જમવામાં મસ્ત ભાત બનાવી દીધા, રીંગણ બટાકાનું શાક, રોટલી, શ્રીખંડ અને છાશ. અને આ માતાશ્રી અને આ ભાઈ, અમે બધા બેસી ગયા જમવા. અને ક્યારની રાહ જોઈ રહી હતી, એટલે આજે ફટાફટ એના હાથનું મસ્ત મજાનું જમવાનું જમી લઈએ.
મને કે.
તો ચલો ફટાફટ જમી લઈએ. તો રાતના વાગી ગયા છે 11:30 અને હવે અમે સૂઈ જઈએ છીએ. આજે મમ્મી જોડે. મમ્મી, ગુડ નાઇટ કહી દે.
Good night.
Good night.
Good night, good night.